સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ ઓક્ટોબર 2025ની અંદર જે થયેલા કમોસમી વરસાદને કારણે પાક નુકસાન થયેલું છે એનું કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવેલું છે. તારીખ 13/11/2025નો ઓફિશિયલી પરિપત્ર છે. હવે આની અંદર જે લિસ્ટ છે મિત્રો, જિલ્લા અને તાલુકા વાઇઝ છે લિસ્ટ, કોને કોને મળવાપાત્ર થશે. હવે આપણે લિસ્ટ છે આજના વિડીયોની અંદર જોવાનું છે. તો આ લિસ્ટ છે વિશેષ તમારા તમામ મિત્રો સુધી, ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો મિત્રો. હવે વાત કરીએ આની અંદર જે મળવાપાત્ર છે મિત્રો, અમરેલી જિલ્લો છે તો એના કેટલા તાલુકાને મળવાપાત્ર થશે અને અમરેલી જિલ્લો છે તો અમરેલી છે, બાબરા છે, બગસરા છે, ધારી છે, જાફરાબાદ છે, ખાંભા છે મિત્રો, કુકાવાવ છે, બરાબર, લાઠી છે, લીલિયા છે, રાજુલા છે, સાવરકુંડલા છે, અમરેલી સિટી છે. આ તમામ જે તાલુકાઓ છે એના જે ગામડાઓ છે એને લાભ મળવાપાત્ર થશે મિત્રો. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર છે, ઘોઘા છે, વલભીપુર છે, ઉમરાળા છે, સિહોર છે, ગારિયાધાર છે, પાલીતાણા છે, જેસર છે, તળાજા છે, મહુવા છે અને ભાવનગર સિટી. આ તમામ તાલુકાઓને લાભ છે મળવાપાત્ર થશે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથની અંદર છે મિત્રો ગીર ગઢડા, કોડીનાર, પાટણ, વેરાવળ, બરાબર, સુત્રાપાડા, તાલાલા અને ઉના, એટલા જે તાલુકાઓ છે એના તમામ ગામડાઓને લાભ મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ જુનાગઢ જિલ્લાની અંદર તો ભેસાણા છે, જુનાગઢ છે, જુનાગઢ સિટી છે, કેશોદ છે, માળિયા હાટીના છે, માણાવદર છે, માંગરોળ છે, મેંદરડા છે, વંથલી છે અને વિસાવદર. આ તમામ તાલુકાઓને લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. જે કહેવાય ને કે હેક્ટર દીઠ એની અંદર 22,000 રૂપિયા સહાય રહેશે મિત્રો અને 2 હેક્ટર દીઠ રૂપિયા 44,000 સુધીની ખેડૂતોને આ સહાય મળવાપાત્ર થશે. વાત કરીએ તો બોટાદ છે, જેની અંદર મિત્રો તાલુકાની અંદર વાત કરીએ રાણપુર છે મિત્રો, બરવાડા છે, ગઢડા છે અને બોટાદ છે મિત્રો. આટલા તાલુકા છે. પોરબંદરની વાત કરીએ કુતિયાણા, પોરબંદર અને રાણાવાવનો સમાવેશ થશે મિત્રો. એટલા તાલુકાને લાભ મળશે. રાજકોટની અંદર વાત કરીએ ધોરાજી છે, ગોંડલ છે, જામકંડોરણા છે, જસદણ, જેતપુર, કોટડા, સાંગાણી છે, લોધિકા છે, પડધરી છે, રાજકોટ છે, ઉપલેટા છે અને વિછિયા, બરાબર. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુર અને દ્વારકા ચાર તાલુકાને વિશેષ લાભ મળવાપાત્ર થશે તમામ તાલુકાઓને. જામનગરની અંદર ધ્રોલ, જામજોધપુર, જામનગર, જામનગર સિટી, જોડિયા, કાલાવડ અને લાલપુર, બરાબર. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરની અંદર ચોટીલા છે, ચૂડા છે, દસડા છે, બરાબર, ધાંગધ્રા છે, લખતર છે, લીંબડી છે, મૂળી છે, સલાયા છે, થાનગઢ છે અને વઢવાણ છે, બરાબર. ત્યારબાદ મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબીની અંદર મોરબી છે મિત્રો, માળિયા છે, ટંકારા છે, વાંકાનેર છે અને હળવદ છે. નવસારીની વાત કરી દઈએ તો નવસારીની અંદર જલાલપોર છે, ગણદેવી છે, ચીખલી છે, ખેરગામ છે, વાસણ છે, નવસારી છે, નવસારી સિટી છે. સુરતની વાત કરીએ તો સુરતની અંદર મિત્રો બારડોલી છે, ચોર્યાસી છે, કામરેજ છે, મહુવા છે, માંડવી છે, માંગરોળ છે, બરાબર, ઓલપાડ, પલસાણા છે, ઉમરવાડા છે, બરાબર, અંબિકા છે, અરેઠ છે, અડાજણ છે, અડાજણ સિટી છે, બરાબર.
અબ્રામા સિટી છે, મજુરા સિટી છે મિત્રો, કતાર સિટી છે અને ઉધાન સિટી છે, બરાબર. આ સુરતના તાલુકાઓ છે. વલસાડની વાત કરીએ તો વલસાડની અંદર ધરમપુર છે, કપરાડા છે, પારડી છે, ઉમરગામ છે, વલસાડ છે, વાપી છે, વલસાડ સિટી છે ને વાપી સિટી છે, બરાબર. એટલા તાલુકાને લાભ મળશે. તાપી જિલ્લાની વાત કરીએ તો તાપીની અંદર છે મિત્રો ડોલવણ છે, કુકરમુંડા છે, નિઝર છે, બરાબર, સોનગઢ છે, ઉચ્છલ છે, ઉકાઈ, વાલોડ અને વ્યારા, એટલાને લાભ મળશે મિત્રો. ત્યારબાદ ડાંગની વાત કરીએ તો ત્રણ તાલુકા છે, આહવા, સુબીર અને વધઈ છે મિત્રો. ભરૂચની વાત કરીએ તો આમોદ છે, અંકલેશ્વર છે, ભરૂચ છે, હાંસોટ છે, જંબુસર છે, ઝઘડિયા છે, બરાબર, નેત્રંગ છે, વગારા છે અને વાલિયા, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ તો નર્મદાની અંદર ડેડિયાપાડા છે, ગરુડેશ્વર છે, નાંદોલ છે, બરાબર, સાગબારા છે, તિલકવાડા છે અને ચીકાડા છે, બરાબર. ત્યારબાદ છોટાઉદેપુરની અંદર છોટાઉદેપુર છે, બોડેલી છે, જેતપુર પાવી છે, કડવાલ છે, બરાબર, ક્વાંટ છે, નસવાડી છે, બરાબર, અને સંખેડા છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો વડોદરા જિલ્લાની અંદર તો વડોદરાની અંદર વડોદરા છે, પાદરા છે, બરાબર, સાવલી છે, ડેસર છે, ડભોઈ છે, વાઘોડિયા છે, કરણજ છે, બરાબર, અને સિનોર. મિત્રો દાહોદ જિલ્લાની અંદર તો દાહોદની અંદર ફતેપુરા છે, ઝાલોદ છે, લીમખેડા છે, દાહોદ છે, બરાબર, ગરબાડા છે, દેવગઢ બારિયા છે, ધાનપુર છે, સંજેલી છે, બરાબર. ત્યારબાદ સિંગવડ છે, ગોવિંદગુરુ લીંબડી છે અને સુખસર છે. પંચમહાલની અંદર ઘોઘંબા, ગોધરા, બરાબર, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, મારવા જે હડપ છે, બરાબર, અને શહેરા. ત્યારબાદ આગળના વાત કરીએ મિત્રો મહીસાગર જિલ્લાની અંદર તો મહીસાગર જિલ્લાની અંદર છે મિત્રો બાલાસિનોર છે, કડાણા છે, ખાનપુર છે, લુણાવાડા છે, સંતરામપુર છે, વીરપુર છે, કોઠંબા છે અને ગોધરા. અમદાવાદ જિલ્લાની અંદર વાત કરીએ તો અમદાવાદની અંદર ધોળકા, બાવડા, ધંધુકા, ધોલેરા, દસક્રોઈ, સાણંદ, વિરમગામ, દેત્રજ અને માંડલ, બરાબર. ખેડાની વાત કરીએ ગલતેશ્વર છે, કપડવંજ છે, કઠલાલ છે, ખેડા છે, મહુધા છે, માતર છે, મહેમદાબાદ છે, નડિયાદ છે, ઠાસર અને વસો, બરાબર. આણંદની અંદર આણંદ, અંકલાવા છે, બોરસદ છે, ખંભાત છે, પેટલાદ છે, સોજિત્રા છે, તારાપુર છે, ઉમરેઠ છે અને આણંદ સિટી. ગાંધીનગરની અંદર દહેગામ, ગાંધીનગર, કલોલ અને માણસા. વાત કરીએ તો મહેસાણાની અંદર બેચરાજી છે, જોટાણા છે, કડી છે, ખેરાલુ છે, મહેસાણા છે મિત્રો, સતલાસણા છે, ઊંઝા છે, વડનગર, વિજાપુર અને વિસનગર. સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠાની અંદર હિંમતનગર છે મિત્રો, ઈડર છે, ખેડાબ્રહ્મ, પોશીના છે, પ્રાંતજ છે અને તાલોદ, બરાબર, વડાલીને વિજયનગર. ત્યારબાદ મિત્રો અરવલ્લીની અંદર ભિલોડા છે, મોડાસા, ધાનપુર, માલપુર, મેઘરજ અને બાયડ. બનાસકાંઠાની અંદર અમીરગઢ, દાંતા, દાંતીવાડા, ડીસા, ધાનેરા, હડાદ, બરાબર, કાંકરેજ, ઓગડ, પાનપુર અને વડગામ. ત્યારબાદ મિત્રો વાવ થરાદની વાત કરીએ, વાવ થરાદની અંદર દિયોદર અને લાખાણી અને કચ્છની અંદર અંજાર અને ભચાઉ, બરાબર. ખાસ કચ્છની અંદર એટલા જ જે તાલુકાઓ છે અંજાર અને ભચાઉને જ લાભ મળવાપાત્ર થશે, બીજા તાલુકાને લાભ મળવાપાત્ર નહીં થાય, બરાબર. વાવ થરાદની અંદર આ તમે તાલુકાઓ છે, અમુક અમુક તાલુકા આપેલા નથી, એ લોકોને લાભ મળવાપાત્ર થશે નહીં, એના ગામોને પણ લાભ મળવાપાત્ર નહીં.